હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? તો આજે આપણે વાત કરવાના છે સ્પેશિયલ કોન્ટ્રાક્ટની એક ટોપિક ક્ષતિપૂર્તિની. તો ક્ષતિપૂર્તિનો કોન્સેપ્ટ શું છે ને ક્ષતિપૂર્તિનો શું મતલબ છે, આપણે હવે એ સમજવાની કોશિશ કરીએ. તો સૌથી પહેલાં આપણે ચલો એક કામ કરીએ કે આપણે એક એક્ઝામ્પલ થ્રુ આપણે ક્ષતિપૂર્તિને સમજવાની કોશિશ કરીએ. તો માની લો કે આજે 31 ડિસેમ્બર છે અને તમને ખબર છે કે 31 ડિસેમ્બર એટલે ગુજરાતમાં કમાવાની સૌથી મોટી જરિયો, બરોબર? કારણ કે આ દિવસે શું છે કે બધા લોકો એન્જોય કરશે. તો આપણે કમાવા માટે અલગ અલગ જરિયાઓ નીકાળીએ છીએ. સૌથી પહેલાં આપણે શું કરીએ છીએ કે ભાઈ ચલો તમારી જોડે બહુ પૈસા છે, તમે એક વ્યક્તિને રાખો છો અને તમે એને શું કહો છો કે ભાઈ આ જગ્યા પર 31ની બહુ મસ્ત ઉજવણી થાય છે. આ એક જગ્યા છે ગાંધીનગરમાં અને આ જગ્યા પર 31ની બહુ જ મસ્ત રીતે ઉજવણી થાય છે. તો તમે શું કરો છો કે એને એમ કહો છો કે કામ કર, તું અહીંયા જા અને અહીંયા જઈને છે ને ફુગ્ગા વેચ. અહીંયા જઈને ફુગ્ગા વેચ. ફુગ્ગા વેચ કેમ? કારણ કે 31 ડિસેમ્બર એટલે બધા નાના બાળકો આવે અને એ ટાઈમે એક ફુગ્ગો તમે માનો તારે 50 રૂપિયાનો હશે આસપાસ, અને એ ફુગ્ગાની રિયલ વેલ્યુ શું છે? 3 રૂપિયા. તો ફાયદો કેટલાનો ગણી લેજો. હવે 3 રૂપિયાનો ફુગ્ગો 50 રૂપિયામાં વેચશે. તમે વિચારો છો કે ભાઈ તમે મોસ્ટ ઓફલી એના 50% જેટલું લઈ લો છો. તમે એને શું કહો છો કે તું ત્યાં જા, ફુગ્ગા વેચ, અને ફુગ્ગા વેચવામાં જો તને કંઈ પણ નુકસાન થશે, બરોબર, અત્યારે તું તારા પૈસાથી વેચ, તો તને કંઈ પણ નુકસાન થશે તો એ બધું નુકસાન તું મારી જોડેથી લઈ લેજે. આ પહેલી વસ્તુ. તમારી જોડે બહુ પૈસા હોય છે, તમે એક વ્યક્તિને એમ કહો છો કે જા ભાઈ તું અહીંયા જઈને ફુગ્ગા વેચ, જો ફુગ્ગા વેચવામાં કદાચ કંઈક પ્રોબ્લેમ થાય, કંઈક સમસ્યા ઊભી થાય તો હું તને બધું નુકસાન આપી દઈશ, બરોબર ને? એટલે કે તારે જેટલા બી પ્રોબ્લેમ થશે એટલું તને નુકસાન આપી દઈશ. તમે લાલચુ માણસ છો. તમે ચલો એક કામ કરો છો, તમે અલગ અલગ લોકો જોડે અલગ અલગ ટાઈપના કોન્ટ્રાક્ટ કરો છો. તમે બીજું કોન્ટ્રાક્ટ કરો છો, તમે શું કરો છો કે ભાઈ અમદાવાદની એક જગ્યા પર જાઓ છો, ચલો માની લો કે નિકોલ એરિયામાં, અને તમને ત્યાં ખબર છે કે નિકોલમાં ખાણીપીણી બહુ મસ્ત રીતે ચાલે છે. તો તમે નિકોલમાં ખાણીપીણીમાં એક શું કરો છો કે એક લારી ઊભી રાખાવો છો મિત્રની. તમે મિત્રને એમ કહો છો કે ભાઈ અહીંયા ખાણીપીણી બહુ મસ્ત ચાલશે, એક દિવસમાં તું પકોડીની લારી ઊભી કર, બરોબર? તમારો મિત્ર શું કરશે? અહીંયા પકોડી વેચશે એક દિવસ માટે. અને તમે એને શું કહો છો કે ભાઈ જો પકોડી વેચવામાં કંઈક નુકસાન થયું, કંઈ હાનિ થઈ, નુકસાન હાનિ કાં તો લોસ બોસ જે કંઈ પણ થયું એ બધાની જવાબદારી હું લઈશ. એટલે કે તને કંઈ નુકસાન થયું તો એની જવાબદારી, એની ભરપાઈ હું કરીશ. તમે ત્રીજા વ્યક્તિ જોડે કરાર કરો છો.
આ જ દિવસનો, એક જ દિવસનો. અહીંયા તમે શું કરો છો કે તમે એક વ્યક્તિને એમ કહો છો કે ભાઈ જા તું અહીંયા દારૂ વેચ, કે ભાઈ આજે દિવસ બહુ મસ્ત છે, લોકો શોખીન લોકો આવશે, પીવાના શોખીન લોકો, તો એ લોકો તારી જોડેથી દારૂ જરૂરથી ખરીદશે અને એ દારૂ શું થશે કે વેચાશે અને એનાથી આપણે ખતરનાક રીતે પૈસા કમાઈશું, કારણ કે 31 તારીખે સૌથી મોંઘો હોય છે, બરોબર? તમે ચોથા જણ જોડે બી કોન્ટ્રાક્ટ કરો છો, કારણ કે તમે કોન્ટ્રાક્ટ કરવાથી થાકતા નહીં, કારણ કે તમે લો સ્ટુડન્ટ છો. તમે હજુ કોન્ટ્રાક્ટ કરો છો અને એમાં તમે શું કરો છો, એક વ્યક્તિ જોડે ગાંજો વેચાવડાવો છો અને ડ્રગ્સ વેચાવડાવો છો અને એનો એમ કહો છો કોઈ નુકસાન થશે, પોલીસ પકડશે તો જવાબદારી મારી, કારણ કે હું લો સ્ટુડન્ટ છું, સારા એડવોકેટોને ઓળખું છું અને એ લોકો તમને બચાવી લેશે. તો તમે આમ ચાર અલગ અલગ ટાઈપના કરાર કરો છો. હવે આપણે એકવાર ખાલી કરાર જોઈ લઈએ તો તમે એક જણ જોડે કરાર કરો છો કે જો તું ફુગ્ગા વેચ, તું ફુગ્ગા વેચ, જો કંઈ નુકસાન થશે તો જવાબદારી મારી. એક જોડે કરાર કરો છો કે ભાઈ તું આ રીતે પકોડીની લારી ખોલ, નુકસાન થશે જવાબદારી મારી. એક જોડે કરાર કરો છો કે તું દારૂ વેચ, નુકસાન થશે જવાબદારી તમારી. એક જોડે તમે કરાર કરો છો કે ભાઈ તું ગાંજો ડ્રગ્સ વેચ, નુકસાન થશે જવાબદારી મારી, બરોબર? આ બંને શું એને કીધું, ભાઈ પોલીસ પકડી જશે તો જવાબદારી મારી, લોસ થયું તો પણ જવાબદારી મારી. અને અહીંયા પોલીસ બોલીસની વાત આવે નહીં, બરોબર? હવે આપણે હવે મેન ડેફિનેશન એ બધું સમજવાની કોશિશ કરીએ તો સૌથી પહેલા ભારતીય કરાર ધારાને એટલે 1872 જે છે ભારતીય કરાર ધારો, એની કલમ 124માં એક પક્ષકારે, ચલો એની એટલે વ્યાખ્યા સમજવાની કોશિશ કરીએ છીએ. અત્યારે આપણે આજે ક્ષતિપૂર્તિ છે એની વ્યાખ્યા સમજવા છે. તો એક પક્ષકારે બીજાને થયેલી નુકસાનીમાંથી બચાવવાનું વચન આપે છે. આ તમે એક પક્ષકાર હતા, બીજાને થયેલી નુકસાનીમાંથી તમે બચાવવાનું વચન આપ્યું, બરોબર? પછી જે વચન આપનારા પોતાના વર્તનના કારણે અથવા બીજી કોઈ વ્યક્તિના વર્તનના કારણે થયું હોય, એટલે કે પોતાના વર્તનના કારણે તો થયું, બરોબર? દારૂ વેચ્યો સરખી રીતે ના વેચ્યો એના કારણે તો થયું, આના કારણે થયું, કાં તો પછી બીજી વ્યક્તિ એટલે કે પોલીસના કારણે થયું, એ વ્યક્તિથી આપણે બચાવવાની કોશિશ કરીશું, બરોબર? એક પક્ષકાર બીજા પક્ષકારને થયેલા નુકસાનમાંથી બચાવવાનું વચન આપે છે, જે વચન આપનારાના પોતાના વર્તનના કારણે અથવા બીજી કોઈ વ્યક્તિના વર્તનના કારણે થયું હોય, એટલે કે ગમે તેના કારણે થયું હોય, પણ શું થશે કે આપણે નુકસાન વળતર આપવું પડશે. હવે આ નુકસાન વળતર માનવ વર્તનથી થયેલું હોવું જોઈએ, એટલે પોલીસે પકડી લીધો પેલાનો, કાં તો પછી કોઈ પકોડી ખાધી જ નહીં, એ વસ્તુ થવી જોઈએ, બરોબર? જો કુદરતી વર્તન હશે, એટલે માની લો કે ભાઈ વરસાદ પડ્યો, ભાઈ આ ફુગ્ગાવાળો હતો, વરસાદ એટલો બધો પડ્યો, બધા બાળકોને લઈને ઘરે જતા રહ્યા, ફુગ્ગો કોઈ ખરીદ્યો નહીં, વરસાદ એટલો બધો પડ્યો, પકોડી હવાઈ ગઈ, કોઈ ખાધી નહીં, વરસાદ એટલો પડ્યો કે શું થયું, કોઈ દારૂ પીવા વાળાનું મૂડ મરી ગયું, લોકો ભજીયા ખાવા જતા રહ્યા, બરોબર? તો શું થયું કે વરસાદ બરસાદ હશે કાં તો પછી શું થયું કે ભાઈ આગ લાગી, ધરતીકંપ થયો, અકસ્માત કોઈ થઈ ગયું, તો આ વ્યક્તિની જવાબદારી નહીં, એટલે કે તમારી જવાબદારી નહીં. હવે આની મહત્વના તત્વોની વાત કરી લઈએ તો વચન લેનારને હાનિ, એટલે કે તમે વચન આપ્યું અને વચન લીધું, ફુગ્ગાવાળાને હાનિ થઈ તો જવાબદારી તમારી. પછી આ પકોડીવાળાને હાનિ થઈ તો જવાબદારી તમારી. દારૂવાળાના કાં તો ગાંજા ડ્રગ્સવાળાને હાનિ થઈ, જવાબદારી તમારી. તો શું કહેવાય, વચનને હાનિ થઈ હોય, એટલે કે જેને વચન લીધું હોય એના હાનિ થઈ તો જવાબદારી તમારી. પછી અવેજ કાયદેસર હોવો જોઈએ, બરોબર? ફુગ્ગો વેચવો કાયદેસર છે, પૈસા કાયદેસર આવશે તો જવાબદારી તમારી. અહીંયા નિકોલવાળી વાત કરીએ તો શું હતું પકોડીનું? તો પકોડીમાં પણ પકોડી કાયદેસર વેચે છે, પકોડી ઇલીગલ નથી, તો જવાબદારી તમારી. પણ જો કદાચ આ દારૂવાળાને પોલીસે પકડી દીધો તો જવાબદારી તમારી નથી. કેમ નથી? કારણ કે દારૂ ઇલીગલ વસ્તુ છે, બરોબર ને? તો તમે પૈસા આપો તો બી છૂટી જાઓ, ના આપો તો બી છૂટી જાઓ, બરોબર? અને પૈસા આપવાની કે ના આપવાની વાત જ નથી આવતી. જો ઇનલીગલ છે દારૂ, બરોબર, તો પોલીસ આ વ્યક્તિને પકડી જશે તો તમારે કંઈ લેવા દેવા થશે નહીં, કારણ કે દારૂ ઇનલીગલ છે, કારણ કે ડ્રગ્સ ઇનલીગલ છે. તો જે પૈસા કાયદેસરની અવેજના ના હોય, બરોબર, આજે કાયદેસરની અવેજના ના હોય એ વસ્તુ ચાલી જ ના શકે, બરોબર ને? પછી કાયદા દ્વારા જેનો પ્રતિબંધ હોય, કાયદાની જોગવાઈઓની વિરુદ્ધ હોય, એ વસ્તુમાં પણ તમારે પૈસા પૈસા આપવાના થશે નહીં. મિલકતને કે વ્યક્તિને હાનિ થશે તો પણ પૈસા આપવાના થશે નહીં. એટલે તમે કોઈને એમ જઈને કહો છો કે ભાઈ એક કામ કર, તું આ એ વ્યક્તિને મારી નાખ, જવાબદારી મારી, હું વકીલ છું, તને બચાવી લઈશ, એવું થોડી ચાલે, બરોબર? પછી જાહેર નીતિની વિરુદ્ધનું હોય કોઈ વસ્તુ, કાં તો અનૈતિક હોય, સમાજથી દૂરનું હોય, તો એ બધી વસ્તુ નહીં ચાલે. તો આ તત્વો એકવાર જોઈ લેજો. પછી બે વ્યક્તિઓ છે, એટલે કે એક લેનાર એક આપનાર, એક વચન લેશે એક વચન આપશે, એક કામ કરશે એનું નુકસાન થશે, બીજો આપશે જવાબદારી, બરોબર? અને એકનું નુકસાન થશે તો બીજો આપશે એ જ વસ્તુ. હવે માની લો કે આ બેંક છે અને તમે બેંકના કર્મચારી છો, તો શું થશે કે તમારી ભૂલનું કાં તો તમને જે તમારા કારણે નુકસાન બુકસાન થશે તો એ બધી જવાબદારી બેંક ચૂકવશે. જે આપણે નોકર અને શેઠ જોયું હતું લો ઓફ ટોર્ટમાં, એ જ વસ્તુ અહીંયા પણ લાગુ પડશે એ રીતે, બરોબર? હવે જે આ વચન લે છે એમના ત્રણ હકો છે કલમ 125 મુજબ, અને જે વ્યાખ્યા હતી એ કલમ 124 મુજબ ભારતીય કરાર ધારાના. હવે કલમ 125માં એના ત્રણ હકો આપવામાં આવેલા છે. એક તો નુકસાન વળતર, એટલે કે જે નુકસાન થયું છે એનું વળતર મળશે, બરોબર? જો દાવો કરવાની જરૂર પડી તો એ દાવો કરવામાં જેટલા પણ પૈસા મતલબ જરૂર પડશે, જેટલા પૈસાની, એ બધું આ લેનાર આપશે.
બરોબર ને? શું થયું કે ભાઈ, ફુગ્ગાવાળાના ફુગ્ગા બરોબર વેચાયા નહીં, કાં તો ફુગ્ગાવાળાના કારણે કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ, દાવો બાવો થયો, તો એ બધી જવાબદારી પેલો લેશે. કાં તો પકોડીવાળાની જવાબદારી પેલો લેશે, તો એ દાવા બાવાનું બધી વસ્તુ પેલો પે કરશે. કાં તો સમાધાન થશે તો પણ એ વ્યક્તિ જ પે કરશે, બરોબર ને? બધી વસ્તુ વસૂલી શકશે. પણ જે આપણા હુકુમનો અનાદર છે એ થવો ના જોઈએ. એટલે તમે અમુક જે શરતો મૂકેલી હોય એ શરતોનો અનાદર ના થયેલો હોવો જોઈએ, તો બાકી બધી વસ્તુ એ લેવા માટે હકદાર બને છે. તો આ જ હતો ક્ષતિપૂર્તિનો કરાર. તો બીજા તમને કયા ટોપિકો જોઈએ છે કમેન્ટ કરીને જણાવી દોજો.